હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
હાલ જ ખાધે પણ પાવર વાળા એ નવા દિવસ કે ખરા તાકડે જ બંધ કરી દે, ખાવા બેહેનો જ પાવર જેવો. પણ એ બચારા શું કરે, આ લાગે વાવાઝોડું ને વહરાજ ચાલુ છે ને એટલે જ ડખા થયા હશે એમ નહીં. એટલે એમાં ખાઈને તરત ને ઊંઘવું જ પડશે. પણ એમાં મારું આજ તો વહરાજનું શાર ઘરમાં તો આવશે નહીં, શેતર બાદ ના હોય તો ઊંઘી જવું જઈને. હા હા, શેતરમાં એ સાપરું તો પલળી જ ગયું છે. હા, જો વહરાજ તો ચાલુ જ છે, જો હિયાર આવે એવો નહીં. ખેતરમાં જોઈએ તો લોચા પડશે. આ પાડોશીમાં જોવા દેજો કોઈ છે. અરે આ સોમલાની તો લાઈટ છે, ગોરા લાગે છે તો મારા જ નહીં. લાય પણ આ ખાટલો નવરો જ પડ્યો છે ને અમે ચિયો બોલે છે, અહીં જ ઊંઘું. હા હા, ભાઈ શાંતિથી ઊંઘવા દે. આજ તો આખો દાડો ઊંઘી જ રહેવું, વહરાજ પડે ત્યાં કોમે હું થાય આવવાનું તો.
લે રૂપલા, એ રૂપલા, ઓય.
એટલે ચિયો આવ્યો પરવાણે, હાલ ઊંઘ આવી હતી, ચિયો છે.
અલે એકદમ તમ હું કહું તું.
એટલે ઊંઘવું એ નહીં. અરે મારે ઘેર લાઈટ નહીં, તે કોઈ શેરાત નહીં છોડ નાખ્યા ને.
અલે આવું તો તારો રોજનું છે.
એટલે તને જ્યાં આવે ત્યાં મીટરમાં ભાગતો આલું તો મારા શેડા હું લ્યા છોડ નાખ્યા, તાણે મારે અહીંયા આવવું પડ્યું.
અરે બિલ તો આલી તું છે એ વખત.
ચમ નતું આલ્યું લે?
તાર હર વખત તું બકાવું યાર મને.
એટલે તે દાડ પૈસા ઘેર તો આલી ગયો તો તાર છોકરાને નેનાન
અરે મેને તો કશું આલ્યું નહીં મને.
3 રૂપિયા કે બાપા સહાય છે, 3 મારા ભાગ આવે તો આલી તો ગયો તો આ મારા ઘેર પાવર નહીં.
તું મેં મીટર તારું લઈ લે અલગ.
જો આજે પાવર નહીં, મગજ મારી કરતો નહીં બાપા, મને ઊંઘવા દે શાંતિ.
વધાર વધાર પાવર.
આ વહરાજનું મારે શું કામ કરવાનું? તો હું ઘરે ઊંઘું પછી હોજે જતો રહે.
અલ્યા પણ
પણ
તું તો ના કોમના પંખા ને બંખા ચલવું હું.
એટલે હોજે જતો રહે, ના કોમના કશું પંખા નહીં ચલાવતો. આ તાર ખાવા બેહ્યો ને એટલે તે જ બંધ કરી દીધો. શિખર દાજમાં કર્યું કે હું કર્યું?
મેં તો કશું બંધ કર્યું નહીં.
હા, તે રીહમાં જ કર્યું લાગે.
તું ના, તું ઊભો થજે, તાર ઘેર જા.
ના મારે જો હું હોજે જાય, હોજે જાય પણ
ના ના, અત્યારે નહીં, મારે બધું બહુ કોમ થાય, બધું કેટલું કોમ પડ્યું છે તો મારા ડોશી બહાર જી છે.
એમ નહીં. એટલે તારે ઝઘડો કરવો છે
પણ તું તાર ઘેર જા ને, મારા ઘેર નહીં.
પછી મારા જેવો કોઈ ભૂંડો નહીં કહેતો નહીં.
વાંધો નહીં, તું જા.
ના મને ઘરે ઊંઘવા દે, હું નહીં જવાનો.
અરે હું ના પાડું છું તો એમ વાંચતો નહીં.
જા, જે થાય કર લે, જા જા.
લે ઉભો થા, એ ઉભો થા.
એટલે
ના ના ના, તું તાર ઘેર.
ઊંઘવા દે લે કઉ છું તાન.
અરે તું લુખવાર, તું ઉભો થજે.
એટલે ઊભો થા કીધું ને.
અલ્યા તું મોને નહીં
ના, તાર ઘેર જા.
હમણાં પછી કે બાજ્યા હમણાં વાહ જોવા ચડશે કે બાજ્યા હમણાં ઘર ઘરમાં એવું થશે, એના કરતા હમોરે કહું છું ઊંઘવા દે.
ભલે જોવો તું ના. અરે પણ એક દારો ઊંઘવાનું હોય, તું તો રોજ આવીને હુઈ જવું. હા, અરે હું રોજ પારું છું, એના પછી થાય એટલું વળી કેવું બધું બગાડીને જવું તું તો.
એટલે ચાલ રોજ આવીને ઊંઘ્યો, હું મારે મોડી ઊંઘું છું. હા રાફે તારા ઘેર કોક આવા દે, જો તારે ઊંઘવા દઉં કે છે એ બાત થઈને મારા ઘેરથી નેકરવાનું નહીં, તમારે કોઈને નહીં ને
અરે તો રસ્તો છે ને, એકલું તો ખરો જ ને.
નહીં નેકર. આફે તારા ટોટિયા નહીં ભાજી નાખતો તા, તું મને ના પાડું તો.
અરે હાલ નીકળો, હાલ જ નીકળો તો
અલે નેકરી બતાય તા તને ખબર પડે. ઉભો રે, મારા બૂટ પહેરી લેવા દે.
આનો નહીં ના કરતો તો.
હારું અમાર છે ને, તું તારું કામ કર, હું જઉં છું અહીંથી. લે તું કામ કર ને તારું, હું જઉં છું કહું છું તો ખરો, આમાં નહીં આવું તારા ઘેર, જા.
તું જા, નહીં આવવાનું હોય કન બસ આખો દારો બસ.
હા એમ નહીં જાઉં. આટલો પડ્યો જ છે, બોલ્યા વગર ઈ જઈને હું જવા દે. અહીંયા રહે તો કામ કરી હે ને.
ખરો ના જેવો કંટાળી ગયો હું ને હું. તું એ જ મારા બસકું નહીં ભરતો, ખબર જ નહીં પડતી તને. ભલ લેવાનું તું તારે કાં બસકું જો જો. અરે આખો દારો પણ મને હેરાન હેરાન કરી નાખે છે. બોલો શું કરવાનું? તારે મને ઘરમાં જવા દેજે. અરે આ રહ્યો તો એક લઈને પડી રહ્યો. અલે અરે તું પાછો અહીં કઈ આવ્યો લે?
અલે આ પાહત તને આમાં તું કે મારે બેન કોમ કરવું છે તો અહીં તો ઊંઘવા દે, અહીં તને હું નડું છું?
અરે પણ તાર ઘેર જા, જા એને હું ટોપ પારું, જા
હા
તું તાર ઘેર જા.
તો તીએ ચોપ જ બંધ કરી હતી એમ ને?
અરે એ તો આ પેલા છોકરો મારો ને પેલો હમણાં આવ્યો હતો ને, એ ભૂલથી બંધ થઈ ગઈ હતી.
એમ નહીં, પણ મને અહીં ઊંઘી રહેવા દીધો, તારું શું બગડી જતું તું એમ કહું છું.
અરે ના યાર,
પાડોશમાં તો સારું રાખ.
તું રૂપલી નથી જાય.
જો મારી વાત હોભળ, ઘડીક ઊંઘવા દે, હોજે જતો રહું છું.
અરે આ પણ મને હેરાન ભૂલ્યા કરું તું દારો ઉગતો અહીં તું તારું ચાલુ કરું ને ખરેખર આમ હું કંટાળી ગયો કે આ મેલીને નાખી દઉં છો.
હા આમાં હું મીટરમાં ભાગ નહીં આલું. જો આ 2 કલાક બંધ રાખ્યું એના પૈસા હું નહીં આલું, કાપીને જ કહેજે છોકરાને, હું જઉં છું.
દારો ઉગતો અહીં યાર, આના નોમનો મારો તો ખરેખર બધા કંકાર. અને આ શિખર તો અહીં એકન
માર તો ઘેર ખાટલો પલળ છે, મારા ખાટલા હુલ્યા પલાળો, આ નહીં, આને જ લઈ જવા દે.
શિખર આ ભાઈ છે કે હું છે?
આમાં ખેતરમાં જવું છે મારે, ઈ જઈને હુઈ જવા. અરે અહીં ઊંઘવા નહીં દેતો. ઉભો રે,
અલે
હું સા પણ પેન ઊંઘું છું સોયલ.
અરે પણ તાર ખાટલા નહીં?
અરે નહીં, મારા ખાટલા તાના જ ને પલળે એના કરતી.
ખરેખર હું તો આ ગોમ વાળો હે પણ હું તારા કંટાળી ગયો હું લ્યા રૂપલા.
ખરેખર હવે હું કંટાળ્યો, આ ઘર જ મેલીને બાર ચોક નાખી જવું. અને આ તું તાર આ વાપર ને કોઈ આરોટ જે તું તાર જા.
લે નહીં લેવું તારું જાનો, તારું હું લેવાનું?
અને કોકના ભારા આલું મકાન અને ખરેખર નહીં રહેવું મારતા ઈકન રહેવું જ નહીં. અરે આ મીટર ના મીટર તું તાર ભરજે ભરજે રે ભરજે.
પણ રહું તોય તારું હું ખાઈ ગયો, હું ખાઈ ગયો તારું, હું ખાઈ ગયો તારું હું ખાઈ ગયો.
ઓ હા, આ તું સુધાર લે.
અલ્યા હજુ કહું છું હમો રે,
લે ખરેખર મેં એમ ના
હમો રે જે
આ તારા ત્રાસથી એમાં હું કંટાળી ગયો. આ જો તારો હું કને તારા નોમનો ચાલુ થાય છે.
તે જતો રે જા, મારા કેટલા ટકા?
આ તું તારા આરોટ જે અને જો હારો ભાર વટલાવું અને જો હવે રન ના કરાવું ને તો કહેજે.
અરે તું તાર જે જોયા હોય જોયા.
એટલે મારું નામ સોમલો નહીં લે, તું જોજે તન. લુગરો રહી ગયો પણ લુગરો ભરીને જવું. અને આ ઘર આલ્યું તને,
લે મારે નહીં લેવું તારું ઘર રે ને, મારે શું લેવા દેવાનું?
તું તારે આ ઘરમાં આરોટ જે.
ના તું તાર રે, મારે શું?
તારા ખરેખર તારા તો કંટાળી જવું હું.
હાર જવું હોય જજે, મારી લાઈટ ના શેડા ચાલુ રાખીને જજે, જો તને પેલા કહી દઉં.
એટલે તું તાર વાપરજે.
હા તારે જવું હોય તો જા,
અને હું તો ગામમાં મારું જૂનું ઘર હે ને એ જતો રહું.
પણ એ મારું લાઈટ ચાલુ રાખીને જજે, તને ચોખ્ખું કહું છું, નકર ગામમાં એ હું આય લાકડી લઈને આફેરતો જો.
તે મીટર નો મીટર તું તાર વાપરજે.
હા ઘડીએ ઘડીએ ખાતા હોય ને બંધ કરી દે છે, અને ઊંઘ્યા હોય ને બંધ કરી દે છે, લાઈટ ચાલુ ભાગ આલીએ તો એ નાટક કરે.
આના તારો ગણા આ તારા નામનું ચાલુ જ કંટાળી જો.
જા મારા કેટલા ટકા, જા જવું હોય તો જા.
તે તું તો રાજી જ છો હું.
હા હું તો રાજી જ છું.
અમે મને કઢાવા તું કરતો તો, પણ હવે હું કંટાળી જઉં.
હા હા હું તો રાજી જ છું.
તારા આમ તો મારે ડોશી રહી હેન નાખી જઈ.
હા તે હું તો રાજી છું.
રોજ દારો ગન તારી ડોશી ને મારી ડોશી ઓમ નો ઓમ નો
લે તારો બધો વાંક છે, મારો નહીં. આ લાઈટ હું લે બંધ કરી હતી એ મારો વાંક છે, એ બધો તારો વાંક છે.
તું જ કજ્યા ખોરશું.
હું શાંતિ મારા ઘરમાં ના ઊંઘો.
આરો તમ આરોટ જે તું તારા આરોટ જે.
હાથ હા યો હા આમાં જઈને ઊંઘવા દે. આમાં ચિયો કેવા વાળો છે. હા જો અમે જો ને હવે મારા બધું વાપરવા થશે અને અમે શાંતિથી ઊંઘું. અમે ચિયો કહેવા વાળો છે. અને ગોમનો ચિયો કે આવે તો મેલવી જ છે બે બોચાની. ઉભો રે, હું મેલી ગયો છે, જોઈ આવું જ ખરો. હા હા આ કુંડો એ હારો જ છે ને, મારા ઘરે ઘર ના મેલું આમ મસ્ત એ પોણી બોણી રેડીને શોકેસમાં લાગે ખરો. જો પોણી રેડીને મસ્ત કરી દઉં. જતો જ રહ્યો છે, કોઈ દેખાતું તો નહીં. હા ચુકલો જો લા. બીજું હોજે લઈ જઉં, થાચ્યો છું, ઘરે હુઈ જઉં.
આમાં બાપાને મજા આવી છે, કોઈ હા કોઈ રોકવા વાળું નહીં, કોઈ નહીં. એ પોરા થઈ ગમે ઊંઘો.
સોમા, એ સોમા, એ સોમા,
એ ચિયો હલે કોનમાં બખાડા કરું છું લે, ખબર નહીં પડતી? બખાડા હું લે કરું, શાંતિ બોલાય.
સોમો, સોમો જો જો સોમો ચોગાડી.
અલે આ જ્યો સોમો તો એટલે મને ખબર છે ચોજ્યો
અલ્યા પેલો વરસાદ પડ્યો, પેલા ડોગરમાં પાડ્યું ભરાઈ ગયું, ખબર હે?
એને, એટલે હું પાડોશીની સત રાખું છું
ફાર મારામાં ફારીને આવ્યો તો એનામ તો ફારવું પડશે ને.
એને, હું સત રાખું પાડોશીની, ચો જાય શું લાવે શું ખાય મારે શું લેવા દેવા?
અલ્યા પણ તારો ભાઈ નહીં આવો
એટલે ભાઈ હતો તે મારે હું, મારે કોઈ ભાઈ જેવું નહીં રાખતો એ રહ્યો.
ચમ?
તાણ
આ તું પેલો કૂતરીના પૂંછડી જેવો છું.
તું જાણે તને બે મેલે ને કામડા તાણ એમ નહીં, તારે શું જોવાનું?
બધા જો હોય તો બધું કારું કરી કરીને મૂકી દીધી હતી.
સોમો ચોજો, પેલો ચોજો, ફલાણો ચોજો, વાંખી ના દેવાય એટલું.
મને મળવા દે સોમાન, આ તારા કારણે જ બધું બગાડ બગાડ કરીને નહાળી મૂક્યો હશે તીએ.
તું જા અત્યારે જા, તારું કામ કર, અમે આવીએ તારા ઘેર કેવા.
મળવા દે સોમા, સોમા આવા દે, મળવા દે, પછી જો તારા ઢેસણ પકડું.
તારા ઘેર આવ્યો હું કદી કેવા જવ પર? એટલે તું જા કઉ છું. સોમાન તો આલી તને આલે હમણાં. આજે આવા ને આવા ઊંઘ બગાડીને જાય છે માર તો.
કેવો રસ્તો હે બાપા? અને આવામાં આપણે તો કન ઘરમાં લે કોણ લે?
પૂછી તો જોઈએ ગામમાં.
પૂછી તો પડે જ ને. તો એક કાકા આવે.
આ કાકા પૂછ જોવાના.
અરે કાકા,
હા
અમે આ બાજુના રતનપુર બાજુના.
બરાબર.
હવે ઘર ભારે
ભારત ઘર મળે એવું હે?
ઘર લેવતું ભારે. અમારે નોકરી મારે નજીકમાં હે ને, એટલે કોઈ નજીકમાં તો મળી જાય ને ઘર તો સારું એમ. ઘર ખરું તમારે જોડે તો?
આટલામાં નજીકમાં હોય તો સારું આપડે.
મને હારું માથા ભારે તો બે લાગે છે હો.
આટલામાં ચો હોય તો જોઈ જોઈએ.
પેલો મારો ભાઈ મને તો રહેવા જતો નહીં, પણ આમ હમણાં ચાલુ મકાન ભારે મજા આવશે. કહું છું
હા,
મારું જ ઘર છે.
તમારું નકર મને તો પેલું ઘરે સારું લાગે.
ઓહો
આ પેલું હોમુર્યું એ ઘર સારું હ.
ના ના, આપણે મારું મસ્ત ઘર યાર, અને બધો આજુબાજુ વાળો માણસ છે જોરદાર યાર, આમ તમને મજા આવે છે એમ.
એવું તે એક કામ કરો ને, અહીં જ નક્કી કરી દો બારોનું બધું ના
હા
ભારું બધું નક્કી કરી દો.
તે પેલું.
નહીં નહીં,
એક કામ કરજો ને, અમે મારે ખાલી પર રહ્યું મીટર ને એવું ભરજો, મારે તો ઘરે થોડું સારું રહે ને યાર,
હા હા, લાઈટ હા, એટલે સાફ સફાઈ રે અમે રહીએ તો.
સાફ સફાઈ રહે એમ.
તે પેલું ભારું નક્કી કરીએ.
આલજો ને 1000 1500 2000 તમને.
ના એવું તમે નક્કી કહો, અમે તો હાલવાના જ, પણ તમે ફાઇનલ કહો તો પછી અમે એ રીતનું સેટિંગ કરીએ એમ.
ભારામ લગીર હપટ ઠરાવજો હો.
અરે તો જો હું ગોમમાં રહેવા નાખી જાઉં અને મારા ઘર ખેતરમાં બે જોડે જોડે, અને હાલું ખુલ્લું તમારે આગળ બધું ચોકન બોકન સારું ખુલ્લું હોય.
સારું સારું. હા હા, ના પણ હા તો અમારે એવું જ ઘર જોવે, પણ અમારે ધાબારું નહીં, પતરો વાળું હોય ને એવું.
પત્રો વાળું હે તો ચાલશે.
અરે પત્રો વાળું દેશી આપણું.
દેશી ને?
હા,
હા, તેમ કહો અમે યાર ગામડાના છે ને મને એવા ઘરો હારો ગમે.
જો એક સમય પાવર ના હોય ને તો બાર ખાટલો લઈને ઊંઘો ને તો ફૂલ એસી જેવો પવન આવે યાર.
હા, એવું તો વાંધો નહીં.
તો
તે અત્યારે પહેલા ટોકન કરવું કે પછી?
પછી કરજો, પેલા જોઈ લો ઘર બાર.
પછી હા, તો ઘર બતાડો હેડો.
બરોબર.
બે તો એક કામ કરો, બે તો એક કામ હેડો.
બેજો બેજો,
એટલે ઘર મળી જાય બાપા આપણને સારું ને. મારે નોકરી મગજ મારી ના થાય.
નજીક ના નજીક ના મજા આવે આપડે.
જાઓ જાઓ, સીધું સીધું આમ.
હા ભાઈ, ફરિયા નહીં હો ને તો આપડે ટોગાઈ પાઈ જઈએ.
તો કાન કયો ઘર?
અહીં પૂરા પૂરા.
કયું ઘર આર્ય પેલું?
કેટલું આગું હ?
અરે હાર્યું ને યાર, આ હાર્યું આપણું.
કયું
પેલું ફર્સ્ટ ક્લાસ, પેલું પેલું.
આર્ય પેલું? એવું ઉભા રહો, હું એક્ટિવા સાઈડમાં કરી દઉં.
ઘર તો સારું છે હો.
હા જો નહીં, મસ્ત ફર્સ્ટ ક્લાસ.
હા, ફર્સ્ટ ક્લાસ જગ્યા હ.
બહાર ઊંઘવાનું છે અને અત્યારે તો આ ચોમાવું છે, બાકી તમે
છોકરા આ બાજુ આવે જો, સારું કરશે.
હેડો ને અંદર થોડું જોઈ લઈએ, પછી બારા બાર નક્કી કરીએ.
સારું છે હો, ઝાડવા બારવા બધું,
મારો ભાઈ રૂપલો તો દેખાતો નહીં હો, નકર ખરેખર કજ્જો ખાલી ખોટો ગાલ છે ને બાર ટાયર નાખી દે.
લાઈટ બાઈટ ની વ્યવસ્થા બધું સારું છે.
સારું સારું.
કહું શું,
અને જગ્યા તો પેલું મસ્ત ક્ષેત્ર, મજા આવે આમ તો.
હા,
શું નામ તમારું?
હિંમત.
હિંમત. અને આ તમારા
યસ, મારા પપ્પા એટલે બાપા, મોહન બાપા.
પપ્પા? બાપા, બરાબર, મોહન બાપા.
હા,
જો આ જોઈ લો ઘર,
સારું છે હો ઘર.
ઘર અંદર થઈને જોવું પડે, હું સારું છે.
જોઈ લો જોઈ લો.
જોતા આવો, જોતા આવો અંદર.
આ તિજોરી ને બિજોરી બધું અમારું.
અરે બધું તમે તાર ઘેરથી કશું લાવતા જ નહીં.
ના લુગડો લાવીએ ને તો અમે મિલે ચાલે ને, વાંધો નહીં એમ.
અરે તમે તાર જમ વાપરવું વાપરજો.
હા ને, તો વ્યવસ્થિત ટીવી બીવી બધી, લાઈટ 24 કલાક
હા, 24 કલાક લાઈ.
એવું ને. હાર તે બોલાવો અત્યારે ભાડું આલ દો એડવાન્સ.
આવો તમારે જે તમારે બોનું આલવું હોય હાલો તમે તાર.
બોનું યાર હાલ દી યાર, એટલે હું તાન હવ
લે 500 આલું અત્યારે, બરાબર? બીજા પછી લે 500, બરાબર.
500 આલ્યા હો.
બરોબર બરોબર ને ગમ્યું ને જો
જો હું જગ્યા પ્રમાણે વધારે નહીં, તમે કહેતા ને જે હોય, હું મહિને 1200 રૂપિયા ભાડું આલે, લાઇટ બિલ બધું મારું, પાણીની સગવડ કરી
વાંધો નહીં. સારું સારું. અરે પોણી તો આપણા બાજુમાં જ છે તકલીફ.
એવું હોય ને. હા, તો કશું વાંધો નહીં.
હવે પોણી તો ચાલુ જ રહે.
અને તમારો નંબર બંબર હોય તો હાલતા જો, કોઈ જરૂર બરૂર પર ફોન કરીએ તો.
હા તો હું નંબર હાલ દઉં હેડો ને તમે, બરોબર?
સારું સારું
થોડી વારમાં હાલ દઉં લખીને તમને.
સારું સારું. લે લો બાબા, જોઈ લો. તો એક કામ કરો, તમે આરામ કરો, હું લુગડો બુગડો લઈ આવું તાન તો આવી.
હા, મને જઈને જોઈ આ દેના.
અને
સારું છે હો, ટીવી ને બધું.
થોડા હા ને અહીં આપણે ચોગનમાં દોના બોના નાખજો, કારણ કે આ ઘર તમને બહાર આલ્યું ને આ ઘરે મેં ચકલ
ચમ
હા હા હા,
બહાર આલ્યું.
એવું? અને એ તો અમે એવી બધી સેવા હારી કરીએ, ચકલીઓની, પ્રાણી
ચકલીઓના ઘર હ તાન.
એનો બહાર જ નહીં લેતો, પણ એમની રીતે આલી દીધું મેં.
પક્ષીની, બધોની. સરસ સરસ.
સરસ સરસ.
અને એના થોડું ભારું આવતા હોય યાર.
ચાલ
તમે તમારું નામ શું કીધું?
સોમભાઈ.
સોમભાઈ.
હા,
સરસ સરસ. કશું વાંધો ના, ખાટલો આપણો જ ને.
જો આ ખાટલો આપણો, તમારે કશું લાવવાની જરૂર નહીં, તમે તાર રહેજો કન, બરોબર?
હા, સારું સારું.
ખાટલા બધું આપણું.
જગ્યા તો મને ગમી યાર, એક નંબર જગ્યા હે.
હમ જો પાણી મેળવા લાકડો તૈયાર,
હા હા, એવું તું લાય તૈયાર.
તપેલું બધું આપણું. હવ.
તું લાય તૈયાર, ખાલી દિવસ લગાડવાની જ રહેશે, બરાબર?
સારું સારું, એ હા બાપા, તમે ઊંઘો તો
હા, એટલે રૂપલી આવે ને એટલે ઓટોમેટિક હરગવાનું જ છે.
હવે હું ઊંઘું એટલા હતા.
હું લુગડો લઈને આવું.
આ લોકો હરગાવે ને એમ મજા આવશે.
હા,
અને રૂપલીને જો અહીં દોર આવે ને, મને તો એવું જ લાગે કે ભરવાટ એવા મળે ને કે રૂપલી ઊભી પૂંછરે નાખી જાય. રૂપલી, આમાં તારી મજા લાવું તું જો.
આ ચિયો આવ્યો પાછો? સોમાન તો કાઢ્યો છે ને પાછો બીજો આવ્યો શું? એ ચોનો હેલ્યા, ચોનો છે?
રતનપુર ના છીએ.
અલે રતનપુર ને અહીં શું કરું છું તું?
અહીં ભારવાટો અમે આયા છીએ.
કોને ભારે આલ્યું તને? કોને પૂછ્યા વગર પહેરે તું અહીં?
અમોન તો ભારવાટો મોન તો વિકણ.
અરે નેકરવાનું કર અહીંથી, નેકરવાનું કર.
અલ્યા,
ઉપર કહું છું, ઉપર.
મફત થોડા આયા છે તાને સીધે.
અહીં ભારા બારા નહીં રહેવાનું તને કહી દઉં.
આ પૈસા આલ્યા છે તાને સીધે.
અરે પૈસા છે ને, પૈસા પૈસા તેલ લેવા જે નેકર અહીંથી.
અલ્યા, હમણાં લાઈન હમણાં ધોકો હમણાં ને હમણાં હમણાં ના
અરે મારું હોદી છે. ધોકો લાય, ધોકો લાય, લાય, ધોકો લાય. હાથ લઈ લે, હાથ લઈ લે, બાકી જશે, હાથ લઈ લે કહું છું. હે
પૈસા આલ્યા છે નાના.
એ શેના પૈસા પૈસા
અરે અરે
તાને શું
શું છે લે તારા? હું છે?
હું છે એટલે અરે દાદાગીરી એની કરું લે, તું કોણ લે?
પૈસા આલ્યા છે ચમ એના મફત થોડા અમે ગયા
અલ્યા એ આ ચોકનો ડોહો છે અહીં.
ઉભો રે બાબા, ઉભો. અરે ડોહો એટલે અરે મારો બાપુ હો, ડોહો થોડો
હક જમાવે છે લે.
અલે તારો બાપો તો અહીં શું કરે છે?
હો. અરે ઘર બારે લીધું, હું વાત કરું.
પૈસા આલ્યા છે ચમ
કોને પૂછી લીધું લે?
અરે પૂછવાનું
આ પાડોશમાં હું રહું છું, પૂછવા નહીં મારી, મને પૂછવાની ફરજ નહીં આવતી?
પણ પાડોશીની તો વાત કરું છે, ઘર ધણી કરો ને એટલે મને 1500 રૂપિયા.
બોલી આઈને જા, જા, ચિયા આલ્યું છે, જા બોલી આય.
અરે બોલે એટલે દાદાગીરી ના કરતો, બાકી પાડી દે.
અમે પૈસા આલ્યા છે ચમ
ઉભો રે.
લે તું તો બને થા, તારા તો હમણાં ટોકા ભાગી નાખ.
બંધ થાય એટલે, બંધ થાય એટલે હું કોને? હા, દાદાગીરી નહીં કરું.
તમે મૂકો તું પૈસા અમે આલી રહીએ તાને શું તે
અલે મારા દિયર, હારું હારું હારું, કોને આલ્યું ભારે?
અરે આ સોમભાઈ એ કોક સોમભાઈ કરીને ઘર માલિક ને આલ્યું.
અમે શું ભાઈ તાને
જો દાદાગીરી કરે તો ટોકા પાયકા લે.
હારું
દાદાગીરી કરો.
હારું હારું રે, પણ જો મારા બાજુ કશું બગાડતા નહીં ને એ બાજુ કશું નાખતા નહીં.
અરે મારે ઉલ્યા નાખવું પડે એ બાજુ.
હા, હું કીધું? અને તમારા સાધન હોય ને તો આમ ફરી લાવજો, અહીંથી નહીં આવવાનું મારા ઘર મોરી થઈ.
અરે નહીં આવીએ, ચલો એકલો પણ જો હાથ ભાઈ બાપ દાદા મારા બાપા ઉપર દાદાગીરી કરે તો પાડ દે.
હા
અરે છોકરા, આપણું એક્ટિવા
હા, હમો રહેજે, હું કીધું લે?
નેકરણ કરે લે.
આપણું મૂકી દે તું યાર.
એ હમો રહેજે તું.
અરે બધું હમું છે, ચલો.
પેલું અમારું એક્ટિવા આ બાજુ લાવી દઈએ છે.
લઈ લો, મારા બાયણામથી લઈ લો, એ રહ્યું.
તાને શું તે
અરે હાલત લઈ લઉં નેકરો.
હાલ જ લઈ લો.
લાવી દો આપણી બાજુ.
હા,
બાકી જો બાપ ઉપર હાથ
અમે તમારે તો નહીં આવીએ.
સોમો એ દ્યો દાવ રમી ગયો લાગે છે. કોક તો કરવું પડશે. આ મારા દ્યો માથા ભારે છે બે જણા. કોઠીને તો નહીં લાયો, પણ કોક આઈડિયા કરું. અમને મેલવા તો નહીં, ચોમાને કાઢ્યો એવો અમને કાઢું દિયો. હા, જબરો મારે હો.